Chhotaudepur જિલ્લાના કદવાલ તાલુકાના વિજયા નગર ગ્રાઉન્ડ ખાતે કૃષિ મેળો યોજાયો. કદવાલ નવીન તાલુકામાં ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતોએ સરકારી સહાયોનો લાભ લીધો. આ કૃષિ કાર્યક્રમમાં કૃષિ વૈજ્ઞાનિકોએ રવિ પાક વિશે માહિતી આપી. કાર્યક્રમમાં ખેડૂતોએ સરકારી સહાયોનો લાભ લીધો હતો. નવીન બનેલ તાલુકો કદવાલ મુકામે આ કૃષિ મેળો યોજાયેલા લોકોને ખેતીલક્ષી શું યોજનાઓ આવે છે તેનું માર્ગદર્શન અપાયું હતું.
આજ રોજ જે કૃષિ ખેતી વિકાસ સપ્તાહ નિમિત્તે આપણે સૌ કદવાલ જૂથ ગ્રામ પંચાયતની અંદર અને નવીન તાલુકા કદવાલની અંદર આપણે જે કૃષિ વિકાસ ખેતી વિશે જે માહિતી આપવા માટે અધિકારીઓ શ્રી આવ્યા હતા. જે સરકારશ્રીને ખબર છે કે હવે આધુનિક જે ટેકનિકલ પદ્ધતિ જે ચાલે છે એ રાસાયણિક ખાતરનો ઉપયોગ નથી કરતા, જે યુરિયા ડીએપીનો ઉપયોગ કરે છે. તો હવે આપણે જે રાસાયણ જે રાસાયણિક ખાતર ફળદ્રુપ જમીન બનાવવા માટે જે છાણિયું ખાતરનો યુઝ કરવું જોઈએ એવું સરકારશ્રીનું કહેવું છે. એટલે હવે પછી આપણે જે બાગાયતી ખેતી કરીએ કે રવિ પાકનો ઉપયોગ કરીએ તો આપણે ખેતીમાં જે છાણિયું ખાતર વાપરીએ તો પાકને સારું ફળદ્રુપતા રહે અને આપણને જે ખોરાકમાં આપણે જે ખોરાક લઈએ છીએ તે સારી રીતે આપણે યુઝ કરી શકીએ. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
શું નામ છે તમારું?
રાઠવા રૂંજલીબેન જામસિંહભાઈ, કદવાલ જૂથ ગ્રામ પંચાયત સરપંચ શ્રી.
આજરોજ કૃષિ મહોત્સવ તાલુકા કક્ષાનો અહીંયા કદવાલ મુકામે યોજવામાં આવ્યો. આ કૃષિ મહોત્સવનો ઉદ્દેશ એવો વિકાસ સપ્તાહ અંતર્ગત પ્રધાનમંત્રીના ચોવીસ વર્ષના કાર્યકાળ નિમિત્તે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો. રવિ કૃષિ મહોત્સવનો મતલબ એવો છે કે ખેડૂતો પોતાની ખેતી સારી રીતે કરી શકે, એમાં કેવી રીતે ખાતરો વાપરવા, બિયારણ વાપરવા, એની જે સરકારની સહાયિત યોજનાઓ છે એની માહિતી અધિકારીશ્રીઓ અને પદાધિકારીશ્રીઓ મારફતે મળે. અને ખાસ કરીને હવે પલટાતો સમય એવો છે, કેમિકલયુક્ત ખોરાકોને લીધે હવે લોકો ધીમે ધીમે રોગગ્રસ્ત બનતા જાય છે. વીસ વર્ષથી ચાલીસ વર્ષના લોકોને કેન્સર, ડાયાબિટીસ, બીપી, એટેક આવા રોગો આવે છે અને જન્મજાત સિકલ સેલ સાથે અને સ્ટ્રેસ સાથેની બીમારી સાથે બાળકો જન્મે છે. એનું નિવારણ કરવા માટે હવે આ કેમિકલયુક્ત જે ખેતી છે એ છોડીને સારી ખેતી થાય એવી પ્રાકૃતિક ખેતી, એટલે ગૌ આધારિત, ગૌના ગાયના છાણ મૂત્ર આધારિત પ્રાકૃતિક ખેતી થાય એના માટેની તાલીમ અને સહાયની યોજનાઓ આ ચાલે છે. એમાં તાલીમ લઈને પાંચ આયામો સહિત પ્રાકૃતિક ખેતી કરે અને શાકભાજી, સુગંધિત પાકો, મસાલા પાકો અને જે ફૂલ પાકો છે એનો પાક લઈને કદવાલ નવીન તાલુકો બન્યો છે. તો હવે ખેતીવાડી અને ફળફળાદી શાકભાજીના પાકોથી ખેડૂતોને પ્રોત્સાહિત કરીને આ વિસ્તારના ખેડૂતો પણ સમૃદ્ધ થાય એ આશયથી આ કૃષિ મેળો અને કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સાથે સાથે મહિલા ગ્રુપો પણ સક્રિય કરીને મહિલા ગ્રુપોને સ્ત્રી વૃત્તિકા યોજના અને સૂક્ષ્મ ઉદ્યોગોની તાલીમ આપીને મહિલા ગ્રુપો પણ, મહિલાઓ પણ સ્વનિર્ભર થાય અને માર્કેટિંગ અને જે વેચાણ કેન્દ્ર જે છે એ અમે ધનપુર કિસાન પ્રોડ્યુસર કંપની નામની એફપીઓ એને આ કદવાલ તાલુકાની જવાબદારી લીધી છે માર્કેટિંગ અને વેચાણની, એટલે મહિલાઓને પ્રોત્સાહિત કરવા માટેનો પણ આ કાર્યક્રમનો ઉદ્દેશ છે.
શું નામ છે સાહેબ તમારું?
હું વિચારભાઈ બારિયા, પૂર્વ ધારાસભ્ય, જેતપુર પાવી.
અહીંયા જુઓ ને તમે અહીંયા.
આજરોજ
આગળ જો તમે પૂછો છો એટલે મોટો
આયો જેતપુર તાલુકામાંથી છૂટો પડીને નવરચિત નવરચિત જે નવીન કદવાલ તાલુકો બનાવવામાં આવ્યો છે, એ કદવાલ તાલુકામાં રવિ કૃષિ મહોત્સવનો કાર્યક્રમ રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ કદવાલ તાલુકા કક્ષાએથી તાલુકાના અધિકારીઓ સાથે મળીને ખેડૂતોને ઊંડાણપૂર્વક જેનું માર્ગદર્શન મળે અને વિવિધ યોજનાઓનો લાભ મળે તે હેતુથી આજે સમગ્ર ગુજરાત રાજ્યનો જે કાર્યક્રમ ગુજરાતના કૃષિ પ્રધાન રાઘવસિંહ પટેલ સાહેબે જે ગોધરા મુકામેથી ખુલ્લો મૂક્યો અને તમામ ગુજરાતના ખેડૂતોને ઊંડાણપૂર્વક રવિ પાકનો લાભ લેવા માટે અને માર્ગદર્શન આપવા માટે ખેડૂતોને પ્રોત્સાહન કર્યા તે બદલ ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર તેમજ દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને સૌનો આભાર વ્યક્ત કરીશું. અસ્તુ, ભારત માતા કી જય.
શું નામ છે તમારું?
બારિયા રમણભાઈ મનસુખભાઈ, માજી જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અને દસ કદવાલ જિલ્લા પંચાયતના સભ્યશ્રી.
આજના આ નવરચિત કદવાલ તાલુકાના પ્રથમ રવિ કૃષિ મહોત્સવમાં ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા અને એઓ વિવિધ વિવિધ યોજનાઓનું અને ખેતીવાડીનું માર્ગદર્શન આપવામાં આવ્યું અને સાથે સાથે વિવિધ સ્ટોલો સ્ટોલો પણ આયોજન કરેલું હતું, જેથી તમામ ખેડૂતોએ સારી એવી રવિ કૃષિ મહોત્સવ, રવિ પાકો વિશે તેમજ ખેતી ખાડી ખેતીવાડી ખાતાની યોજનાઓ વિશે, અન્ય જે ખેતીને લગતા જે ડિપાર્ટમેન્ટ છે એ એની એની યોજનાઓની પણ માહિતી મેળવી હતી. અસ્તુ, જય જય ગરવી ગુજરાત. રણજીત બારિયા, વિસ્તરણ અધિકારી, ખેતી, કદવાલ.
શું નામ છે?
Altaf Makrani, Divyang news, Pavi Jetpur, Chhotaudepur.